બે ભેજાબાજો એક મહિલાને ફોન કરે છે, તેને શેર બજારના નામે લાખો કમાઈ આપશે તેવી વાત કરે છે અને આ મહિલાને લિંક મોકલી તેના પાસે રજીસ્ટ્રેશન કરાવે છે. આ ઘટનાના 2 મહિના બાદ મહિલા લાખો રૂપિયા ગુમાવે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. અત્યારે ટેકનોલોજીનો યુગ છે અને ટેકનોલોજી લોકો માટે આશીર્વાદ પણ છે અને અભિશાપ પણ છે, કેમ કે સૌથી વધારે ગુજરાતમાં લોકોના સાથે દિવસે ને દિવસે સાયબર ફ્રોડની ઘટનાઓ બની રહી છે. સુરતમાં પણ આવી એક ઘટના સામે આવી છે. સુરત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ થાય છે, જેમાં મહિલા જણાવે છે કે બે વ્યક્તિઓ હતા, તે તેને ફોન કરે છે, શેરબજારમાં તેનું રોકાણ કરાવી આપશે અને લાખો રૂપિયા કમાવી આપશે તેવી તેને વાત કરે છે. ત્યારબાદ આ બંને માસ્ટર માઇન્ડ આ મહિલાને વોટ્સઅપ ગ્રુપમાં એડ કરે છે. શેરખાન નામની એક ડુપ્લિકેટ એપ્લિકેશન આ મહિલાને મોકલે છે અને એપ્લિકેશનમાં તેનું રજીસ્ટ્રેશન કરાવે છે. અલગ અલગ રીતે આ મહિલા પાસેથી પૈસા લેવામાં આવે છે અને સમગ્ર રીતે આ પૈસા મહિલાના 36.5 લાખ રૂપિયા તે ગુમાવી પણ દે છે. આ મામલે સાયબર ક્રાઇમના એસીપી છે શ્વેતા ડેનિયલ, તેમણે આ મહિલાના કેટલા પૈસા ગયા છે, તે કેટલા આરોપીઓ છે અને આરોપીઓની શું એમો હતી તેની વિગતે વાત કરી છે.
રહેવાસી એક મહિલા સાથે આશરે રૂપિયા 36 લાખનું ઇન્વેસ્ટમેન્ટ કરાવીને ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડનું ગુનો આચરવામાં આવેલ હતો, જેમાં એપ્રિલ માસથી લઈને જૂન માસ સુધી સદર મહિલાને વોટ્સઅપ મારફતે કોન્ટેક્ટ કરી, લિંક મોકલી અને આઈપીઓમાં, અલગ અલગ કંપનીઓના આઈપીઓમાં રોકાણ કરવાથી તેમને ખૂબ ફાયદો થશે એવી લાલચ આપીને વોટ્સઅપ મારફતે એક લિંક મોકલવામાં આવી હતી અને લિંક મારફતે એપીકે ફાઇલ ડાઉનલોડ કરાવી શેરખાન મેક્સ નામની એક ફેક એપ્લિકેશન ડાઉનલોડ કરાવવામાં આવી હતી અને તેની અંદર આશરે અલગ અલગ ટુકડાઓમાં 36 લાખ રૂપિયાનું મોટું રોકાણ બેન પાસે કરાવવામાં આવેલ હતું, જેમાંથી બેનને વિશ્વાસ અપાવવા માટે આશરે 1,24,000 જેવી રકમ તેઓના નફા સાથે તેમના એકાઉન્ટમાં પરત આપવામાં આવી હતી અને ત્યારબાદ આશરે 35 લાખ રૂપિયા જેટલા રકમનું ફ્રોડ કરીને તેમનું જે એકાઉન્ટ છે ડિલીટ કરીને ને એમની સાથે એમને બધા તમામ સંપર્કો તોડી નાખવામાં આવ્યા હતા. તો સદર ગુનાનો અહીંયા રજિસ્ટ્રેશન સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં થયા બાદ સાયબર ક્રાઇમ પોલીસે સ્ટેશનના જે સ્ટાફ છે તેઓએ ઇન્વેસ્ટિગેશન કરતા કુલ બે આરોપીઓને ગઈકાલે અટક કરવામાં આવેલ છે, જેમાં મૂળ એકાઉન્ટ ધારક પ્રદુમ પાંડે છે, જેઓએ આશરે 30,000 રૂપિયા જેટલું કમિશન લઈને પોતાનું એકાઉન્ટ આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે ભાડે આપેલ હતું. સદર વ્યક્તિ હાલ સુરતમાં રહે છે અને મૂળ ઉત્તર પ્રદેશના જોનપુરનો નિવાસી છે. 30,000 જેટલી રકમ લઈને તેમણે પોતાનું એકાઉન્ટ સુરતના રહેવાસી એવા પ્રતિક વસાવાને આપેલ હતું અને પ્રતિક વસાવાએ આગળ 30,000 રૂપિયા વધુ કમિશન લઈને આગળ બીજા ગુનેગારને એકાઉન્ટ આ ભાડે આપેલ છે, જે અંગે ની તપાસ ચાલુ છે. સદર એકાઉન્ટ જે પ્રદુમ પાંડે પ્રતિક વસાવાને ભાડે આપેલ હતું. એની અંદર આશરે 3 કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયેલા છે તથા ભારત દેશમાંથી લગભગ વિવિધ રાજ્યોમાં કુલ એનસીસીઆરપી પર જોતા 30 જેટલી ફરિયાદો આ સદર એકાઉન્ટની વિરુદ્ધ નોંધાયેલી છે. વધુમાં પ્રતિક વસાવાની વિરુદ્ધ ગુજરાતના કચ્છના ગાંધીધામ પોલીસ સ્ટેશનની અંદર પણ અગાઉ આ પ્રકારની ફરિયાદ થયેલી છે.
આ બંને આરોપીઓ જેમના નામ છે પ્રદુમ પાંડે અને પ્રતિક વસાવા, તે પોતાનો બેંક એકાઉન્ટ ખોલતા હતા અને આગળ એક પ્રેમ નામનો જે વ્યક્તિ હતો તેને 30,000 રૂપિયાના ભાડે આપતા હતા. આ મહિલા છે તેને રજીસ્ટ્રેશન કરાવી તેના પાસેથી 36.5 લાખ રૂપિયા આ લોકોએ અલગ અલગ પદ્ધતિથી મેળવ્યા હતા. આ મહિલાને કોઈ પણ પ્રકારની શંકા ન જાય તે માટે આ મહિલાને 1,24,000 રૂપિયા નફો મળ્યો છે તેમ કહી તેના ખાતામાં જમા પણ કરાવ્યા હતા. આ મહિલાને ભોળવી તેના 36.5 લાખ રૂપિયા પહેલે લીધા હતા, 1,24,000 તેને પાછા આપ્યા અને 35 લાખ રૂપિયા આસપાસ આ મહિલાની છેતરપિંડી થયા બાદ તેને ખબર પડે છે કે તે આવા માસ્ટર માઇન્ડ છેતરપિંડી કરનારનો ભોગ બની છે. જો કોઈ વ્યક્તિ તમને પણ આવી રીતે ફોન કરે, આવી રીતે એડ કરવાની વાત કરે તો ચેતી જજો, કેમ કે આવા લિંક થકી અનેક લોકોના ખાતામાંથી પૈસા ગાયબ થઈ જતા હોય છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.